Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
પીએમ શ્રી સ્કૂલ જવાહર નવોદય વિદ્યાલય કઠલાલના પ્રાંગણમાં પૂર્વ સંચાર રાજ્યમંત્રી તથા ખેડાના વર્તમાન સાંસદ દેવુસિંહ ચૌહાણની ઉપસ્થિતિમાં રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસ મનાવ્યો. શાળાના પ્રભારી પ્રાચાર્ય દીપેન્દ્ર ઉપાધ્યાયના નેતૃત્વમાં રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસની ઉજવણી ભવ્ય રીતે કરવામાં આવી. કાર્યક્રમમાં પધારેલ અતિથિઓમાં સાંસદ દેવુસિંહ ચૌહાણ, કનુભાઈ ડાભી, પૂર્વ ધારાસભ્ય, મામલતદાર કઠલાલ, નગરપાલિકા પ્રમુખ. અતિથિઓનું N C C band, scout guide, S P C group દ્વારા તિલક તથા પુષ્પગુચ્છ તેમ શાલ દ્વારા પારંપરિક ભાવભર્યું સ્વાગત કરવામાં આવ્યું. સાંસદ દેવુસિંહ ચૌહાણે પોતાના વક્તવ્યમાં બાળકોને વૈજ્ઞાનિક દૃષ્ટિકોણ અપનાવવા તથા નવી દિશામાં આગળ વધી દેશના વૈજ્ઞાનિક સ્વપ્નોને સાકાર કરવાની પ્રેરણા આપી હતી. શાળાના વિદ્યાર્થીઓએ શિક્ષકના માર્ગદર્શન હેઠળ અંતરિક્ષયાન મોડલનું પ્રદર્શન કરી ઉપસ્થિત સર્વેને વિસ્તૃત માહિતી આપી હતી. નવોદય વિદ્યાલય કુચામન સિટી, જિલ્લા નાગોર, રાજસ્થાનથી ધોરણ નવમાં સ્થાનાંતરિત થયેલ બાલિકાઓએ પારંપરિક લોકનૃત્યની મનમોહન પ્રસ્તુતિ કરી હતી. રિપોર્ટર મકસૂદ કારીગર, કઠલાલ.